હલો સ્ટુડન્ટ્સ, બીકોમના એકાઉન્ટન્સીમાં આપણે આડતમાલના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે આડતમાલના હિસાબો અંગે ગુજરાત યુનિવર્સિટી FY November 2018 university પરીક્ષામાં પૂછાયેલ દાખલો શીખીશું. તો જો સૌપ્રથમ રકમ, વિરારના વિરાટે 100 બેટ દરેક રૂપિયાની 4000ની પડતર કિંમતના ભરતિયા કિંમત પર 20% નફો ચડાવી પૂનાના પાર્થિવને મોકલ્યા. અહીંયા શું કહેવું છે? પડતર કિંમત જે છે એ પડતર કિંમત કેટલી છે? 4000 રૂપિયા છે, બરાબર. એના ભરતિયા કિંમત પર 20% નફો ચડાવીને પાર્થિવને માલ મોકલ્યો છે, બરાબર. વિરાટે 20,000 રૂપિયા વીમા અને ગાળા ભાડા પેટે ચૂકવ્યા. વિરાટે રૂપિયા 1 લાખની 4 માસ માટે હુંડી લખી, જે પાર્થિવે સ્વીકારી પરત કરી. વિરાટે આ હુંડી વાર્ષિક 12%ના દરે વટાવી. પાર્થિવને વેચાણ પર 5%ના દરે સામાન્ય આડત અને ઉધાર વેચાણ પર 6%ના દરે આસામી આડત આપવાની છે. વર્ષના અંતે પાર્થિવે વેચાણ આંકડો અને જરૂરી રકમનો બેંક ડ્રાફ્ટ મોકલ્યો. વેચાણ આંકડા મુજબ ચૂકવેલ ખર્ચ, માલ છોડાવવાનો ખર્ચ 20,000 રૂપિયા અને વેચાણ વિતરણ ખર્ચ 10,000 રૂપિયા. કોણે ચૂકવ્યો છે ખર્ચ? પાર્થિવે, એટલે કે આડતિયાએ. 60 બેટ દરેક રૂપિયા 5,600 લેખે રોકડેથી વેચ્યા. યુવરાજને 20 બેટ દરેક રૂપિયા 6,000 લેખે ઉધાર વેચ્યા. યુવરાજ નાદાર જાહેર થયો, ફક્ત 80% રકમ વસૂલ થઈ શકી. ગોડાઉનમાં આગ લાગવાથી 5 બેટ પૂરેપૂરા નાશ પામ્યા, જે અંગે ઇન્સ્યોરન્સ કંપનીએ રૂપિયા 15,000નો દાવો માન્ય રાખ્યો. ફક્ત 15,000નો દાવો માન્ય રાખ્યો છે, એટલે અસામાન્ય નુકસાન શોધવું પડશે. ઉપરની વિગતો પરથી વિરાટના ચોપડે આડતમાલ ખાતું અને પાર્થિવનું ખાતું બનાવો, બરાબર. તો આ રીતનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. સૌપ્રથમ આપણે બે પક્ષ નક્કી કરવા પડશે કે અહીંયા માલધણી કોણ છે, એટલે કે માલ મોકલનાર કોણ છે અને આડતિયો કોણ છે. બંને પક્ષ આપણે નક્કી કરીશું સૌ પ્રથમ તો, બરાબર. પહેલો પક્ષ માલધણી અને બીજો પક્ષ આડતિયો. તો અહીંયા પ્રશ્નમાં જે શરૂઆતમાં કહ્યું છે કે કોણે માલ મોકલ્યો? વિરારના વિરાટે. એટલે વિરાટ નામનો જે વ્યક્તિ છે એ કોણ છે? માલધણી છે, માલનો માલિક છે. અને કોને માલ મોકલ્યો? પૂનાના પાર્થિવને. તો પાર્થિવ નામનો જે વ્યક્તિ છે એ કોણ છે? આડતિયો છે, બરાબર. એટલે કે વિરાટે પાર્થિવને માલ મોકલ્યો. તો આ રીતનો પ્રશ્ન છે. ઉપરની વિગતો પરથી વિરાટના ચોપડે આડતમાલનું ખાતું, વિરાટ એટલે માલધણી, માલધણીના ચોપડે આડતમાલનું ખાતું બનાવવાનું છે અને પાર્થિવનું ખાતું એટલે કે આડતિયાનું ખાતું પણ બનાવવાનું છે, બરાબર. તો આ રીતનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. તો ખાતા બનાવતા પહેલાં આપણે એક બે જરૂરી ગણતરીઓ કરી નાખીએ કે જેથી ખાતાનું કામ આપણું સરળ બને, બરાબર. તો જે જરૂરી ગણતરીઓ છે સૌપ્રથમ એની વાત કરીએ તો પ્રશ્નમાં જે કહ્યું છે કે માલ સામાન મોકલ્યો એ કઈ રીતે મોકલ્યો? 4,000 રૂપિયાની પડતર કિંમતના ભરતિયા પર 20% નફો ચડાવી પૂનાના પાર્થિવને માલ મોકલ્યો. બરાબર? એટલે અહીંયા જે કિંમત નક્કી થઈ હશે એ કઈ રીતે નક્કી થઈ હશે એની વાત કરીએ તો ભરતિયા કિંમત પર 20% નફો ચડાવીને માલ મોકલ્યો એમ કહ્યું છે. બરાબર? તો આપણે પહેલાં તો એ જ શોધી નાખીએ. ધારો કે 100 રૂપિયા ભરતિયા કિંમત છે, ભરતિયા કિંમત 100 રૂપિયા, બરાબર? હવે એના પર 20% નફો ચડાવ્યો એટલે જે નફો છે 20% છે, બરાબર? 100ના 20% એટલે 20 રૂપિયા નફો થાય, બરાબર? ભરતિયા કિંમત પર નફો ચડાવ્યો એટલે એ જો આપણે માઇનસ કરીએ તો આપણને પડતર કિંમત મળે, બરાબર? એટલે આ માલની પડતર કિંમત કેટલા રૂપિયા હશે? 80 રૂપિયા હશે. એના પર 20 રૂપિયા નફો ચડાવી અને ભરતિયા કિંમત 100 રૂપિયા બની, બરાબર? તો અહીંયા પડતર કિંમત કેટલા રૂપિયાની છે? દરેક બેટ 4000 રૂપિયાની પડતર કિંમતની છે, તો એના પર નફો કેટલો ચડાયો હશે? તો આ રીતે આપણે પદ મૂકીશું કે જો 80 રૂપિયા પડતર કિંમત હોય, બરાબર, તો એના પર નફો કેટલા રૂપિયા ચડાયો છે? 20 રૂપિયા. 80 રૂપિયા પડતર કિંમત પર નફો 20 રૂપિયા, માટે 4000 રૂપિયા પડતર કિંમત હોય તો એના પર નફો કેટલો, બરાબર? આ રીતે આપણે ગણતરી કરીએ તો આપણને ખબર પડે કે નફો કેટલા રૂપિયા ચડાયો હશે. 1000 રૂપિયા નફો ચડાયો છે દરેક બેટ ઉપર, બરાબર? પડતર કિંમત ભલે 4000 છે પણ 1000 રૂપિયા નફો ચડાયો એટલે ભરતિયા કિંમત કેટલી થશે? 5000 રૂપિયા થશે. વેચાણ કિંમત 5000 રૂપિયા થશે, બરાબર? દરેક બેટની પડતર કિંમત જે છે તે 4000 રૂપિયા છે, પ્રશ્નમાં આપી જ છે, બરાબર? હવે એના પર 1000 રૂપિયા નફો ચડાયો, એનો અર્થ કે ભરતિયા કિંમત કેટલા રૂપિયા થશે? 5000 રૂપિયા. એક બેટ 5000 રૂપિયાના ભાવે મોકલી છે, બરાબર? આપણને આટલી ગણતરી પરથી જાણવા મળ્યું કે બેટની ભરતિયા કિંમત જે છે તે 5000 રૂપિયા છે, બરાબર? ચાલો, તો હવે આપણે જે ખાતાઓ બનાવવાના છે, આડતમાલનું ખાતું અને પાર્થિવનું ખાતું, એ ખાતાઓમાં આપણે એન્ટ્રી આપીશું. તો સૌપ્રથમ વિરાટ જ્યારે માલ મોકલે છે તો વિરાટ એટલે કે માલધણીના ચોપડામાં પૂના આડત માલનું ખાતું. કેમ પૂના? કારણ કે પાર્થિવ જે છે તે ક્યાંનું છે? પૂનાનો છે, એટલે પૂનાનું આડત માલ ખાતું, એ રીતે ખાતું બનશે, બરાબર? તો બધી વિગતોની એન્ટ્રી કરીએ. સૌપ્રથમ તો માલ મોકલવામાં આવે ત્યારે એન્ટ્રી થશે આડત પર મોકલેલ માલ ખાતે.
બરાબર. કેટલા બેટ મોકલ્યા? તો પ્રશ્નમાં જુઓ, 100 બેટ મોકલ્યા છે, 100 બેટ. હવે એની પડતર કિંમત ભલે 4000 હોય, પણ આપણે હમણાં જ ગણતરી કરી કે ભરતિયા કિંમત કેટલી છે? 5000 રૂપિયાનું બિલ બન્યું હશે, એટલે 5000 રૂપિયા પ્રમાણે એની ગણતરી કરીશું. બરાબર. 100 બેટ ગુણ્યા 5000 રૂપિયા લેખે એક બેટ મોકલી, બરાબર, એટલે એની જે કિંમત છે એ થશે 5 લાખ રૂપિયા. બરાબર. હવે જ્યારે પણ આ રીતે બેટ મોકલવામાં આવે તો એની પડતર કિંમત અને ભરતિયા કિંમતનો જે તફાવત છે આડતમાલના ખાતામાં જમા કરવાનો હોય છે, એટલે આપણે જમા પણ કરી દઈશું. આડત પર મોકલેલ માલ ખાતે તફાવત. શાનો તફાવત? ભરતિયા કિંમત અને પડતર કિંમતનો. તો 100 બેટ ઉપર ભરતિયા કિંમત અને પડતર કિંમતનો તફાવત, તફાવત એટલે કેટલો નફો ચડાયો છે, તફાવત કેટલો છે? 1000 રૂપિયા છે. જુઓ, પડતર કિંમત 4000 છે અને ભરતિયા કિંમત 5000, એટલે કેટલો તફાવત છે? 1000 રૂપિયા. તો આ 1000 રૂપિયાનો જે તફાવત છે એ તફાવતની અહીંયા એન્ટ્રી આવશે. બરાબર. તો એ પ્રમાણે આપણે રકમ ગણીશું તો 1 લાખ રૂપિયાની અહીંયા એન્ટ્રી પડશે આડતમાલ ખાતામાં. બરાબર. ચાલો હવે આગળ જુઓ. વિરાટે 20,000 રૂપિયા વીમા અને ગાડી ભાડા પેટે ચૂકવ્યા. આ માલધણીએ ચૂકવેલ ખર્ચ છે, એટલે એની એન્ટ્રી થશે આડતમાલ ખાતામાં ઉધાર બાજુ રોકડ ખાતે ખર્ચા. બરાબર. કયા કયા ખર્ચા? ખર્ચાનું નામ લખીશું વીમા અને ગાડી ભાડાના. વીમા અને ગાડી ભાડા ખાતે કેટલા રૂપિયા ચૂકવેલા છે? 20,000 રૂપિયા. તો રકમ લખીશું અહીંયા 20,000. ચાલો, ત્યારબાદ વિરાટે 1 લાખ રૂપિયાની 4 માસ માટે હુંડી લખી, જે પાર્થિવે સ્વીકારીને પરત કરી. વિરાટે આ હુંડી વાર્ષિક 12%ના દરે વટાવી. એટલે આ જે હુંડી વટાવી છે, બરાબર, તો હુંડી વટાવી એના પર કેટલા રૂપિયા વટાવ થશે એ વટાવની પણ અહીંયા આપણે ગણતરી કરવી પડશે. બરાબર. તો એ વટાવની પણ આપણે ગણતરી કરી લઈએ. તો હુંડીની જે રકમ છે એ 1 લાખ રૂપિયા છે. બરાબર. લેણી હુંડી પર વટાવ. તો 1 લાખ રૂપિયાની હુંડી છે, એના પર કેટલા ટકા દર છે? 12%. તો ગુણ્યા 12%. અને કેટલા માસની હુંડી છે? 4 માસની. હવે વિરાટે હુંડી ક્યારે વટાવી એ સૂચના આપી નથી, એટલે પૂરેપૂરા 4 માસ માટે વટાવી હશે એવું આપણે માની લઈએ. બરાબર. તો 1 લાખના 12% અને 4 માસ પ્રમાણે કરીએ તો વટાવની રકમ આવશે 4 લાખ રૂપિયા. બરાબર. લેણી હુંડી પર 4 લાખ રૂપિયા વટાવ આવશે. બરાબર. તો એ વટાવની રકમ પણ આડત માલમાં ઉધાર બાજુ થશે. બરાબર. તો એ લખીશું લેણી હુંડી ખાતે વટાવ અને રકમ આવશે 4,000 રૂપિયા. ચાલો પછી આગળ જોઈએ. પાર્થિવને વેચાણ પર 5%ના દરે સામાન્ય આડત, ઉધાર વેચાણ પર 6%ના દરે આસામી આડત આપવાની છે. જે આડત છે એ પણ આડતમાલના ખાતામાં ઉધાર બાજુ જ આવશે, પણ જ્યારે વેચાણની રકમ આપણને મળે એના ઉપર ગણતરી કરીશું, એટલે હમણાં એ બાકી રાખીએ. વર્ષના અંતે પાર્થિવે વેચાણ આંકડો અને જરૂરી રકમનો બેંક ડ્રાફ્ટ મોકલ્યો. વેચાણ આંકડા મુજબ ચૂકવેલ ખર્ચ, માલ છોડાવવાનો ખર્ચ 20,000 રૂપિયા અને વેચાણ વિતરણ ખર્ચ 10,000 રૂપિયા. તો આ જે બે ખર્ચા છે આડતિયાએ ચૂકવેલા, એટલે એ લખીશું આડતિયા ખાતે ખર્ચા. કયા કયા ખર્ચા ચૂકવ્યા? માલ છોડાવવાના 20,000 રૂપિયા અને વેચાણ વિતરણ ખર્ચ 10,000 રૂપિયા. બરાબર. આ રીતે પાર્થિવે કુલ 30,000 રૂપિયાનો ખર્ચ ચૂકવેલો છે, તો એ 30,000 રૂપિયા અહીંયા લખાશે. ચાલો ત્યારબાદ વેચાણની વાત કરીએ તો 60 બેટ દરેક રૂપિયા 5,600 લેખે રોકડેથી વેચ્યા. વેચાણ થયું એટલે આડતમાલ ખાતે જમા થાય, બરાબર. તો આડતમાલ ખાતે જમા બાજુ આપણે લખીશું આડતિયા ખાતે, કારણ કે વેચાણની રકમ આડતિયા ખાતે જમા આપવાની હોય. વેચાણ, બરાબર. હવે કેટલું વેચાણ થયું? તો સૌ પ્રથમ 60 બેટ 5,600 રૂપિયા લેખે રોકડેથી વેચ્યા, તો રોકડ વેચાણ 60 બેટ અને એક બેટ 5,600 રૂપિયા લેખે વેચ્યું, એટલે રોકડ વેચાણની રકમ થશે 3,36,000 રૂપિયા, બરાબર. ચાલો પછી આગળ જુઓ. યુવરાજને 20 બેટ દરેક રૂપિયા 6,000 રૂપિયા લેખે ઉધાર વેચ્યા, એટલે ઉધાર વેચાણ. યુવરાજને 20 બેટ વેચ્યા અને દરેક બેટ 6,000 રૂપિયા લેખે વેચ્યા, તો 20 બેટના 6,000 રૂપિયા પ્રમાણે ગણીએ તો 1,20,000 રૂપિયા થશે, બરાબર. આટલું યુવરાજને ઉધાર વેચાણ કરેલું છે. એટલે રોકડ વેચાણ અને ઉધાર વેચાણ થઈને ટોટલ જે કુલ વેચાણ છે 4,56,000 રૂપિયા થાય છે. ચાલો પછી આગળ જુઓ. યુવરાજ નાદાર જાહેર થયો અને ફક્ત 80% રકમ વસૂલ થઈ શકી, બરાબર. અહીંયા જે આડતિયાને આપણે ઉધાર માલ વેચ્યો એ આડતિયો નાદાર જાહેર થયો અને ફક્ત 80% રકમ વસૂલ થઈ શકી, બરાબર. હવે પ્રશ્નમાં જે સૂચના આપી છે કે આડતિયાને ઉધાર વેચાણ પર આસામી આડત પણ મળે છે, એનો અર્થ એ થયો કે આ જે ઉધાર વેચાણ છે એ આડતિયાના જોખમે થાય છે, કારણ કે એના આસામી આડત પણ મળે છે, એટલે એની જે ગાલખાત છે એ આડતીયો જ ભોગવશે, એટલે અહીંયા આડતમાલ ખાતામાં એની કોઈ નોંધ કરવાની નથી.
ગોડાઉનમાં આગ લાગવાથી 5 બેટ પૂરેપૂરા નાશ પામ્યા, જે અંગે ઇન્સ્યોરન્સ કંપનીએ 15,000 રૂપિયાનો દાવો માન્ય રાખ્યો. બરાબર. હવે તે અસામાન્ય નુકસાન જે છે એ નુકસાન કેટલું થયું અને કઈ રીતે એની કેલ્ક્યુલેશન થશે એ આપણે જોઈએ. તો જુઓ, પ્રશ્નમાં જે સૂચના આપી છે એ પ્રમાણે કેટલા બેટ નાશ પામ્યા? 5 બેટ. તો એ અસામાન્ય નુકસાનની ગણતરી કરીએ. 5 બેટ નાશ પામ્યા, બરાબર. હવે જ્યારે પણ આવું નુકસાન થાય તો ભરતિયા કિંમત નહીં ગણવાની, એની પડતર કિંમત પર જ ગણાય, બરાબર. તો 4,000 રૂપિયા પડતર કિંમત છે. તો 5 બેટ અને એક બેટની કિંમત 4,000 રૂપિયા, આમ કરીએ તો 20,000 રૂપિયા બેટની પડતર કિંમત થશે. એની અંદર માલધણીએ જે ખર્ચા ચૂકવેલા છે એ પ્રમાણસર ખર્ચા ઉમેરીશું. તો વત્તા માલધણીના પ્રમાણસર ખર્ચા. માલધણીના ખર્ચા કેટલા આવશે? તો એના માટે આપણે ગણતરી કરવી પડશે કે માલધણીએ 20,000 રૂપિયા ખર્ચ ચૂકવેલો છે, પણ એ કેટલી બેટ માટે છે? 100 બેટ માટે. તો અહીંયા તો આપણે ફક્ત પ્રમાણસર બેટ જ ગણવાનું છે. તો પદ મૂકીશું કે જો 100 બેટ માટે ખર્ચ 20,000 રૂપિયા હોય, 100 બેટનો ખર્ચ 20,000 રૂપિયા, બરાબર. માલધણીએ 20,000 રૂપિયા ખર્ચ ચૂકવેલો છે, તો માટે 5 બેટના કેટલા? કારણ કે આગમાં તો કેટલી બેટ નાશ પામી? 5 જ બેટ. તો 5 બેટના કેટલા? આમ કરીએ તો જવાબ આવશે 1,000 રૂપિયા. એટલે માલધણીનો જે પ્રમાણસર ખર્ચ છે 1,000 રૂપિયા થશે. ત્યારબાદ આડતિયાનો પ્રમાણસર ખર્ચ. તો આડતિયાએ જે ખર્ચ ચૂકવ્યા એ કેટલા છે? તો આડતિયાના બે પ્રકારના ખર્ચ આપેલા છે. જુઓ, માલ છોડાવવાનો ખર્ચ અને વેચાણ વિતરણનો ખર્ચ, આવર્તક ખર્ચ અને બિન આવર્તક ખર્ચ. તો અહીંયા ફક્ત માલ છોડાવવાનો ખર્ચ છે એ જ આપણે આડતિયાના ખર્ચમાં ગણીશું, કે આ બેટ નાશ પામ્યા છે એટલે વેચાણ વિતરણ ખર્ચ એને લાગુ પડશે નહીં. તો ફક્ત માલ છોડાવવાનો ખર્ચ જે છે એ જ પ્રમાણસર ગણીશું. તો પ્લસ આડતિયાના પ્રમાણસર ખર્ચા. આડતિયાએ 100 બેટ માટે કેટલા રૂપિયા ખર્ચ ચૂકવ્યો છે? 20,000. આ નથી લેવાનું વેચાણ વિતરણ ખર્ચ. 100 બેટ માટે 20,000 રૂપિયા ખર્ચ ચૂકવ્યો હોય તો આગમાં નાશ કેટલા પામ્યા બેટ? 5. 5 બેટ માટે કેટલા? તો એનો પણ ખર્ચની રકમ આવશે 1,000 રૂપિયા, બરાબર. આડતિયાના પ્રમાણસર ખર્ચ 1,000. તો આમ કરીએ તો ટોટલ 22,000 રૂપિયા કુલ નુકસાન થયું કહેવાય, બરાબર. આગમાં જે બેટ નાશ પામ્યા 5 બેટ, પાંચે પાંચ બેટનું ટોટલ નુકસાન 22,000 થયું. ઇન્સ્યોરન્સ કંપનીએ 15,000 રૂપિયાનો દાવો માન્ય રાખ્યો, એટલે એમાંથી માઇનસ કરીએ વીમા કંપનીનો દાવો 15,000 રૂપિયા. આટલા જ રૂપિયા વીમા કંપનીએ દાવો મંજૂર રાખેલો છે. એનો અર્થ શું થયો કે કુલ નુકસાન 22,000 હતું, 15,000 રૂપિયા વીમા કંપની પાસેથી મળી જવાના, એટલે ખરેખર જે નુકસાન છે અસામાન્ય એ કેટલું છે? 7,000 રૂપિયા. બરાબર? આ 7,000 રૂપિયા અસામાન્ય નુકસાન કહેવાશે. બરાબર? તો આ 7,000 રૂપિયા જે છે અસામાન્ય નુકસાન, એને આડતમાલ ખાતામાં જમા બાજુ અસર આપવી પડશે અને વીમા કંપની પાસેથી જે 15,000 મળ્યા એની પણ આડતમાલના ખાતામાં જમા બાજુ અસર આપવી પડશે. તો અહીંયા લખીશું જમા બાજુ આડતમાલ ખાતામાં વીમા કંપની ખાતે મંજૂર કરેલ દાવો 15,000 રૂપિયા અને જે 7,000 રૂપિયા અસામાન્ય નુકસાન છે એ લખીશું અસામાન્ય નુકસાન ખાતે. હવે આડતની વાત કરી લઈએ. પાર્થિવને વેચાણ પર 5%ના દરે સામાન્ય આડત અને ઉધાર વેચાણ પર 6%ના દરે આસામી આડત આપવાની છે, એટલે કમિશન આપવાનું છે. બરાબર? તો પાર્થિવે જે વેચાણ કર્યું, રોકડ વેચાણ, એના પર આડત આપવાની, સોરી, કુલ જે 5%ના દરે સામાન્ય આડત જે છે કુલ વેચાણ ઉપર આપવાની હોય છે. બરાબર? તો એની રકમ લખી દઈશું અહીંયા, આડતિયા ખાતે આડત. સૌપ્રથમ સામાન્ય આડતની ગણતરી કરીએ. સામાન્ય આડત કેટલી છે? 5%. તો કુલ વેચાણ ઉપર સામાન્ય આડત હોય તો 4,56,000ના 5% કરીશું તો 22,800 રૂપિયા થશે. અને ત્યારબાદ આસામી આડત જે છે તે 6% છે, એ ઉધાર વેચાણ પર જ મળે. બરાબર? તો ઉધાર વેચાણ યુવરાજને જે કરેલું છે 1,20,000 રૂપિયાનું, એના પર 6% મળશે. તો 6% એટલે 7,200 રૂપિયા. અને આમ કરીને કુલ આડતની રકમ થઈ જશે 30,000 રૂપિયા. બરાબર? તો આ રીતે આડતની પણ ગણતરી થઈ ગઈ. ચાલો, હવે આખર માલનો સ્ટોક. વિરાટે જે બેટ મોકલ્યા એમાંથી આડત માલનો આખરનો સ્ટોક કેટલો બચેલો છે? તો જુઓ, 100 બેટ મોકલ્યા, બરાબર? 100 બેટમાંથી 60 બેટ રોકડા વેચાયા, 20 બેટ ઉધાર વેચાયા અને 5 બેટ આગમાં નાશ પામ્યા. તો એ માઇનસ કરીએ એટલે આપણને આખરનો સ્ટોક કેટલો છે એ મળી જશે. તો એની પણ ગણતરી કરીએ આપણે. જે બેટ મોકલ્યા, બરાબર? જુઓ, કુલ કેટલા બેટ મોકલ્યા? 100 બેટ મોકલ્યા હતા. પ્રશ્નમાં જે સૂચના આપી છે, વિરારના વિરાટે 100 બેટ મોકલ્યા, બરાબર? 100 બેટ મોકલ્યા. 100 બેટમાંથી 60 બેટ રોકડેથી વેચાયા, તો માઇનસ 60 બેટ રોકડ વેચાણ થયું. 20 બેટ યુવરાજને ઉધાર વેચાયા છે, એટલે કે 20 બેટનું ઉધાર વેચાણ થયું અને 5 બેટ આગમાં નાશ પામ્યા, બરાબર? આગમાં નાશ પામ્યા. તો 100માંથી આટલી બેટ ઓછી થઈ ગઈ, બરાબર? એટલે આખરનો સ્ટોક કેટલી બેટનો બચ્યો હશે? 15 બેટ આખરના સ્ટોકમાં બચી હશે, બરાબર? હવે આ 15 બેટની વેલ્યુ કેટલી, પડતર કેટલી એની, એ આપણે ગણતરી કરવી પડશે, બરાબર? તો એની પણ આપણે ગણતરી કરી લઈએ. તો આજે 15 બેટ છે એની ગણતરી કરીશું. તો જો તમારી સ્ક્રીન ઉપર આખર સ્ટોક, આ અસામાન્ય નુકસાનની ગણતરી હતી અને આ ભરતિયા કિંમતની ગણતરી હતી. તો સૌ પ્રથમ જે 15 બેટ છે એની પડતર શોધીએ. તો 15 બેટ ગુણ્યા એની પડતર, હવે પડતર કિંમત પર નહીં ગણાય, ભરતિયા કિંમત પર ગણાશે, કારણ કે એ સ્ટોકમાં આવી ગઈ છે. તો 5,000 રૂપિયા પ્રમાણે ગણીએ તો 75,000 રૂપિયા એની પડતર થાય, પ્લસ માલધણીના પ્રમાણસર ખર્ચા. માલધણીએ જે ખર્ચા કર્યા છે, કેટલા ખર્ચા કર્યા? 20,000 રૂપિયા ખર્ચ કરેલો છે. એ કેટલી બેટનો કરેલો છે? 100 બેટનો, કારણ કે એણે 100 બેટ મોકલી હતી. તો પ્રમાણસર ખર્ચ ગણવો હોય તો આપણે પદ મૂકવું પડશે કે 100 બેટનો ખર્ચ 20,000 રૂપિયા માટે 15 બેટનો ખર્ચ કેટલો, બરાબર? આ રીતે આપણે ગણતરી કરશું તો જવાબ આવશે 3,000 રૂપિયા. તો 3,000 રૂપિયા માલધણીના પ્રમાણસર ખર્ચ થશે. એ જ રીતે હવે આડતિયાના પ્રમાણસર ખર્ચ. તો આડતિયાના જે ખર્ચ છે, આપણે વાત કરીએ અગાઉ એ પ્રમાણે બે પ્રકારના છે, માલ છોડાવવાનો ખર્ચ અને વેચાણ વિતરણ ખર્ચ, બરાબર? આવર્તક અને બિન આવર્તક. અહીંયા ફક્ત આપણે માલ છોડાવવાનો ખર્ચ જ લઈશું, વેચાણ વિતરણ ખર્ચ લેવાનો નથી. કેમ? કારણ કે બેટ હજુ વેચાયા જ નથી, એટલે એને આ ખર્ચ લાગુ પડે નહીં. એટલે આ ખર્ચ જે છે 20,000 રૂપિયા એ જ લાગુ પડશે. અને એ કેટલા બેટ માટે ચૂકવેલો છે? 100 બેટ માટે, બરાબર? કારણ કે કેટલા બેટ મોકલ્યા છે? 100 બેટ મોકલ્યા છે. તો એમાં પણ આ રીતે જ ગણતરી કરીશું. 100 બેટની પડતર 20,000 રૂપિયા હોય, સોરી ખર્ચા, 15 બેટના પ્રમાણસર ખર્ચા કેટલા? તો જવાબ આવશે 3,000 રૂપિયા.
આડતિયાના પ્રમાણસર ખર્ચા થયા. તો આમ કરીએ તો ટોટલ 81,000 રૂપિયા જે છે આખર સ્ટોકની કુલ પડતર કહેવાશે, બરાબર. તો આખર સ્ટોક જે છે અહીંયા આપણે આડતમાલના ખાતામાં જમા બાજુ લખવો પડશે. તો આડતમાલ ખાતામાં જમા બાજુ એની અસર આપીશું. આડતમાલના આખર સ્ટોક ખાતે 81,000 રૂપિયા. ચાલો, તો આખર સ્ટોકની પણ એન્ટ્રી થઈ ગઈ. હવે આખર સ્ટોકની જ્યારે પણ એન્ટ્રી કરો તો આખર સ્ટોકમાં જે નફો રહેલો હોય એ આખર સ્ટોક અનામત ખાતે લઈ જવો પડે, એટલે અહીંયા ઉધાર બાજુ એની પણ એન્ટ્રી આપણે કરવી પડશે. આડતમાલ સ્ટોક અનામત ખાતે, બરાબર. કેટલો સ્ટોક છે આખરનો? અત્યારે જ આપણે જોઈ ગયા આખરનો સ્ટોક કેટલો છે, 15 બેટનો છે, બરાબર. તો 15 બેટ અને એની અંદર કેટલો નફો સમાયેલો છે, તફાવત. તો આપણે જોઈ ગયા અગાઉ કે એક બેટ ઉપર 1000 રૂપિયા તફાવત સમાયેલો હતો નફો. તો 15 બેટના 1000 રૂપિયા લેખે કેટલો નફો સમાયેલો હશે? 15,000 રૂપિયા નફો સમાયેલો હશે તફાવતમાં. તો અહીંયા આપણે આડતમાલ ખાતામાં ઉધાર કરવું પડે, બરાબર. ચાલો, તો આ રીતે આડતમાલ ખાતામાં એની પણ એન્ટ્રી થઈ ગઈ. હવે અંતે આપણે આડતમાલ ખાતું બંધ કરીશું. તો આડતમાલ ખાતા બંધ કરતી વખતે જમા બાજુનો સરવાળો 6,59,000 થાય છે, બરાબર. આ જ સરવાળો આપણે ઉધાર બાજુ પણ લખી દઈશું, 6,59,000. અને એની અંદરથી ઉધાર બાજુની જે રકમો છે એ રકમો બાદ કરી દઈએ તો જે તફાવત વધે છે એ તફાવત 60,000 રૂપિયા વધે છે. તો આ 60,000 રૂપિયા જે છે એ નફો હશે આડતમાલ ખાતાનો. તો એ નફા નુકસાન ખાતે લઈ જઈશું. નફા નુકસાન ખાતે આડતમાલનો નફો, બરાબર. એટલે આ 60,000 રૂપિયા આડતમાલનો નફો છે એવું આપણને અહીંયાથી ખબર પડી ગયું. તો આ આપણું આડતમાલનું ખાતું તૈયાર થઈ ગયું. હવે પ્રશ્નમાં એક બીજું પણ ખાતું બનાવ્યું કયું છે, પાર્થિવનું ખાતું, એટલે કે આડતિયાનું ખાતું. આડતિયાના ખાતામાં કઈ કઈ એન્ટ્રી આવશે અને કઈ રીતે આડતિયાનું ખાતું બનશે એ આપણે જોઈ લઈએ. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર લેફ્ટ સાઈડમાં આડતિયાનું ખાતું. તો આડતિયાના ખાતામાં સૌ પ્રથમ તો આડતિયાએ કેટલા રૂપિયાનો માલ વેચ્યો એની એન્ટ્રી આડતિયાના ખાતામાં ઉધાર બાજુ કરવાની હોય છે. તો વેચાણની રકમ અહીંયા જ આપણને મળી જાય છે. જો આડતમાલના ખાતામાં જમા બાજુ વેચાણ કેટલું છે, 4,56,000. તો 4,56,000 રૂપિયા આડતિયાના ખાતામાં ઉધાર બાજુ લખવાનું હોય છે વેચાણ ખાતે બરાબર. ઉધાર અને રોકડ વેચાણ થઈને આડતિયાએ કુલ 4,56,000 રૂપિયાનું વેચાણ કર્યું છે. ચાલો, ત્યારબાદ જમા બાજુ. તો જમા બાજુ આડતિયા તરફથી કોઈ રકમ મળી હોય તો સૌપ્રથમ એ લખવાનું હોય છે. તો પ્રશ્નમાં જે સૂચના આપી છે કે વિરાટે 1 લાખ રૂપિયાની હુંડી લખી જે પાર્થિવે સ્વીકારીને પરત કરી અને વિરાટે આ હુંડી 12%ના દરે વટાવી, એટલે 1 લાખ રૂપિયાની જે હુંડી મળી છે, બરાબર, એ સૌપ્રથમ તો અહીંયા લખીશું 1 લાખ રૂપિયા લેણી હુંડી ખાતે. ત્યારબાદ આડતિયાએ જે ખર્ચા ચૂકવેલા છે એ આડતમાલ ખાતે લખીશું ખર્ચા. હવે આડતિયાએ જે ખર્ચા ચૂકવ્યા તે કયા ચૂકવ્યા છે જુઓ, માલ છોડાવવાના 20,000 છે અને વેચાણ વિતરણના 10,000, આમ થઈને કુલ 30,000 રૂપિયા ખર્ચ ચૂકવેલા છે. તો એ 30,000 આપણે લખી દીધા. બંને અલગ અલગ બતાવવા હોય તો એ બતાવી શકાય, અહીંયા આપણે સાથે જ લખી દીધું. ત્યારબાદ આડતિયાને જે આડત આપવાની છે કુલ 30,000 રૂપિયા, તો એ પણ લખીશું આડત માલ ખાતે આડત. કેટલી આડત છે? સામાન્ય આડત અને આસામી આડત થઈને 30,000 રૂપિયા, બરાબર. એ આપણે સીધી જ રકમ લખી દઈએ, કુલ અલગ અલગ લખવી હોય તો પણ લખી શકાય, બરાબર. એની જગ્યાએ આપણે સીધી લખી દીધી છે. ચાલો, હવે ખાતું બંધ કરવાનો સમય છે. તો આડતિયાનું ખાતામાં ઉધાર બાજુ 4,56,000 રૂપિયા થાય છે. જમા બાજુનો સરવાળો કરીએ તો એ પણ 4,56,000 થવો જોઈએ, પણ થતો નથી. તો 4,56,000 લખીને આ રકમ બાદ કરીએ એટલે તફાવતની રકમ મળે છે 2,96,000 રૂપિયા. 2,96,000 રૂપિયા તફાવત નીકળે છે. એ તફાવત શું હશે? તો પ્રશ્નમાં જે કહ્યું એ પ્રમાણે વર્ષના અંતે પાર્થિવે વેચાણ આંકડો અને જરૂરી રકમનો બેંક ડ્રાફ્ટ મોકલ્યો, એટલે કે પાર્થિવે આ 2,96,000 રૂપિયા હિસાબ ચૂકતે કરવા માટે ડ્રાફ્ટ મોકલ્યો હશે, બરાબર. એટલે અહીંયા લખીશું બેંક ખાતે બેંક ડ્રાફ્ટ, અને આ રીતે પાર્થિવ નામના આડતિયાએ આ ડ્રાફ્ટ ચૂકવીને પોતાનો હિસાબ પૂરો કર્યો, બરાબર. તો આ પ્રશ્ન આ રીતે અહીંયા પૂર્ણ થાય છે. આ જુઓ, ફરી પાછું એકવાર નજર નાખી લઈએ. સૌપ્રથમ આપણે વિરાટ એટલે કે માલધણીના ચોપડામાં આડત માલનું ખાતું બનાવ્યું આ રીતે, બરાબર. આ હુંડીની ગણતરી કરી હતી. ત્યારબાદ પાર્થિવનું ખાતું બનાવ્યું. આપણે જે ગણતરી કરી હતી એ પણ જુઓ, સૌપ્રથમ ભરતિયા કિંમત પર કેટલો નફો ચડાયો એની ગણતરી કરી, અસામાન્ય નુકસાનની ગણતરી કરી, આખર સ્ટોક કેટલો, એની પડતર કેટલી એ પણ ગણતરી કરી, બરાબર. તો આ રીતે આ પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.